જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. 2285 રૂપિયા સુપરમાલ.
હાલ્યો.
18, 18, 18. હાલો ભાઈ, છેલ્લા 1800.
હિતેશભાઈ, હિતેશભાઈ ની પચાલો.
મોટો 2, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 30, 35, 40, 50, 60, 85, 90, 2000. 2000.
વાઘાણીયા.
અરે છેલ્લા 2000. એક મૂકો.
એટલે ભાઈ એક દારૂ હે.
2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 30, 48, 50, 52, 52, 52, 53, 53.
મોન્ટુ સારું હે પેલા.
આ એને ભાઈ નું છે, થોડું નીકળતો એટલે નોખું રાખ્યું.
53, 60, હા, 60, બે ને 60, 61, 70, 71, 80, 81, 90, 91, 21, 1, 21, 1, 21, 22, 41, 42, 51, 52, 60, 61, 65, 66, 70, 71, 171.
હાલો ભાઈ, 2171 કાકી. હાલો.
2171 રૂપિયા સુપરમાલ, બ્રાઉન કલરમાં દાણો.
લાવજો.
આપે આપે.
ભરી ગઈ. હા ભાઈ,
વાગ્યો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 16 80.
ઉભા જોવા દે રાઈસ તો
એને એમ તો ઊભો શું પણ
રાઈસ ઘુમાવાથી.
16 80 પરમો.
1680 રૂપિયા મીડિયમ માલ.
આ માથા પસા નાખ દે. 2050.
એક થયા.
એક હોતે.
2150 આવે હું યાર.
આવી જશે પણ આવી.
ક્યાં ના પડે પણ
અરે મોટો 2150 2200.
હવે કોઈ નો આમ કોણ હોય હવે?
2200. કિલો મારી દીધો.
કિલો મારી દીધો, કિલો.
હા, એ ધરો હજાર.
2200 રૂપિયા પૂરા સુપર માલ.
અરે ભાઈ ફટ દાદા હજાર હજાર 85 90 11.
એ કિલો મારી દીધો બાપા. આજ બાઇકમાં જ નતું જીરું.
અરે 17
1850.
આકા 1850 1900 1900 1900 1900. એક મોટો 25 25 26 મોટો 27 30 32 4 38 50 52 50 60 70 2000 2
ના
2001 મંગલા.
2001 રૂપિયો સુપર માલ બ્રાઉન કલરમાં.
1 1 61 62 63 85 90 17 17 1 2 12 15 18 અઢારસો 18 15.
જાડો દાણો લખો.
16 મોટો 18 16 થયેલા.
17.
17 18 19 21 29 32 30 31 32 40 41 42 42 18 42 42 તમારે 48 50 50 60 70 85 90 91 92 96 97 19 50 51 70 71 80 81 90 91 19 91.
1991 રૂપિયા માલ સારો બ્રાઉન કલરમાં.
80 80 81 82 85 90 97 17 2 2 5 2 12 15 25 31 32 48 50 52 53 50 60 70 15 85 90 91 92 95 97 18 2 3 5 2 12 15 25 31 30 31 32 35 48 50 50.
1850 રૂપિયા મીડિયમ માલ ટાઈમ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જોવાવાળા વધી ગયા.
ના ના, વેપારી છે.
તાર ગમે એ છે, ગમે એ વાળજો મરજે.
હા, 38. પાકા 38.
હા, હજી નથી. હા, હોય રહ્યો.
આંબો નથી. હા, એમ નથી. ગમે વાળીઓ મારી દો, સમજ્યા?
વિરેન્દ્રભાઈ, 38 માંથી 39.
ઓ ભરાય.
અરે વાઘાણી.
ના ના,
મોટું 39 માંથી એક વિરેન્દ્ર.
વડીલ હામું ન થવાય.
એમ.
39 એક વિરેન્દ્રભાઈ.
10 મિનિટ થંભો થંભો, હવે એમ તો રાજી વાર નથી.
39 એક. 21, 22, 50, 51, 75, 76, 90, 91, 4000 માંથી એક, 25, 26, 50, 51, 75, 76, 476.
25, 50, 75. જોવાય નથી.
4076 રૂપિયા સુપરમાલ કાળા તલ.
વાઘાણી નથી ને એમ બીક લાગે.
વાઘાણી નું હોય મને કહી દેજો.
આના 39, 39 પાકા 39 મોટું એક.
4000.
4000 એક, 25, 26, 50, 51, 75, 76, 476.
25, 75. રે હાલો હાલો હાલો.
હીરા કરતા સારું બધું. હાલો.
4076 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં તલના બજાર આજે સફેદ તલમાં 1500 રૂપિયાથી લઈને 2450 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. સફેદ તલના બજાર આજે સારા જોવા મળી રહ્યા છે અને કાળા તલમાં આજે 3000 રૂપિયાથી લઈને 4076 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. કાળા તલમાં પણ બજાર આજે સારા જોવા મળી રહ્યા છે.